લશ્કરમાં ફરજ બજાવતા કેશોદના પ્રાસલી ગામના જવાનનું અવસાન થતાં અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા. પંજાબ જલંધર ખાતે લશ્કરમાં ફરજ બજાવતા કેશોદના પ્રાસલી ગામના અનિલભાઈ મુરજીભાઈ ખાણિયાનું કોઈ આકસ્મિક ઘટનાને લઈ અવસાન થતાં તેમના પાર્થિવ દેહને વતન લાવવામાં આવતા કેશોદથી પ્રાસલી ગામ સુધી હજારો લોકો જોડાઈ આ વીર શહીદને માન સન્માન આપી તેમના નિવાસ સ્થાનથી અંતિમ ક્રિયા માટે લોકો જોડાયા હતા. ત્યારે આ તકે ધારાસભ્ય દેવાભાઈ માલમ, keshod નગરપાલિકાના પ્રમુખ સહિત રાજકીય, સામાજિક લોકો તેમજ આસપાસના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમનું પૂરી લશ્કરી માન સન્માન સાથે તેમને ભારત માતા કી જયના ઘોષ સાથે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી.